તો રામ રામ મિત્રો, આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આજ વ્લોગમાં જવાના છીએ દીવ. એટલે વ્લોગમાં નથી જવાના, પણ બસમાં જવાના છીએ. અને અમારે આ ભાઈ જુઓ તમે, બધાને ફોન કરવા માંડ્યો. દીવનો હરખ જ એટલો હોય, તમે જોવો, એને બધાને ફોન કરવા માંડ્યો.
आप कौन? कहाँ लगाया फोन? आपका क्या नाम है? हमसे क्या काम है आपके पास?
અને પછી ઊભા ઊભા થાકી ગયા ને પછી મેં એને કીધું કે હવે તું માવો બનાય. એટલે ભાઈ માવો બનાવવા માંડ્યો. અને પછી મેં એને કીધું, જોવો બસ આપણી, અને બસ જોઈ લ્યો, આ બસમાં આપણે દીવ જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફૂલ એસી વાળી બસ છે આપણી. અને મેં ભાઈને કીધું કે હવે તું બધાને ટાટા કરી દે ને આપણે જવાનો સમય થઈ ગયો છે. એટલે એ બધાને ટાટા કરતો હતો. અને અમારા ભાઈ હરખ પદુડો આગળ બેસી ગયો. અને જો આગળ તમે કેવી ફિલિંગ આવે, ગીત બીત વાગે, હોરન બોરન વાગે, આ હા હા, આમ જોઈ લ્યો તમે. હા ને ભાઈ, હોરન તો એમ વાગતા હતા કે જાણે વાહડી વાગતી હોય એવા હોરન વાગતા હતા અમારી બસમાં. અને પછી અમે બસ ઊભી રાખી દીધી. ઊભી રાખીને આપણે હોટલે ઊભા રહી ગયા અને ત્યાં ચા પાણી પીવા ઉતર્યા. પણ થયું એવું કે એ ભાઈ હુઈ ગયા હતા, નીંદરમાં હતા ફૂલ. એટલે અમે બીજી જગ્યાએ ગાડી ઊભી રાખી અને ત્યાં બધા ચા પાણી પીતા હતા અને આપણે ચા પીધો નહીં. આપણે અહીંયા વ્લોગ ઉતારવામાં જ કન્ટિન્યુ રાખ્યું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અને પછી મારી આંખું ઘેરાતી હતી તો મેં કીધું લાવ થોડીક વાર સોફામાં લાંબો થાવ. અને આંખું તમે જુઓ, અને ફૂલ ઉજાગરો હતો ભાઈને, એટલે મેં કીધું લાવ હવે થોડીક વાર નીંદર કરી લઉં. અને પછી ભાઈ આમ સુવાની તૈયારીમાં હતા, પણ મેં કીધું હજી થોડીક વાર વ્લોગ આમ ઉતારી લઉં. હું એટલો હરખ પદુડો હોઉં વ્લોગનો કે વાત જ તમે જવા દ્યો. અને પછી મને એમ થયું કે લાય હવે થોડીક વાર બસની અણી કાઢું. એટલે હવે બસમાં હતું એસી અને એસીમાં મેં આંગળી ભરાવી. જોવો તમે, બધું ચેક તો કરવું પડે ને, હવા બવા આવે છે કે નહીં. પછી મેં મારા ભાઈબંધને બોલાવીને કીધું કે હવે સૂઈ જાય. અને એ ભાઈ એટલો હરખમાં હતો ને કે વાત જ જવા દ્યો, કે દીવ જવું જ છે, જવું જ છે, એવી રીતના કહીને મેં કીધું હવે હુઈ જા.
ઘર ભેગું થાને ભાઈ.
આને ભાઈ સવાર પડી ગયું તો ગુડ મોર્નિંગ મિત્રો બધાયને, જય માતાજી, જય દ્વારકાધીશ. અને જોવો મેં પડદો આમ કર્યો ને તો એ ભેગું જ દીવ દેખાણું હો. અને પછી મેં કેમેરો કન્ટિન્યુ રાખ્યો અને આ છે દરિયાની ખાડી અને આપણે હજી બસમાં જ છીએ. અને પછી મને થોડીક વાર પછી એમ થયું કે હજી ભાઈ ઓલા હુતા છે, એટલે હું એને જઈને ઉઠાડું. આ પાડો હૂતો એમ હૂતો હોય જો.
અને પછી મેં એને ઉઠાડ્યો અને ઉઠાડીને કીધું કે હાલ ભાઈ, કારખાને જવાનું છે. તા તો એ તો બી ગયો આમ કે સાચું કા કારખાને જવાનું છે? પછી ભાઈ આંખું ચોરવા માંડ્યા અને ઊભા. અને પછી હું આવી ગયો બસની બારે. બારે આવીને મોઢું બોઢું ધોઈને અને તમને બધાને દીવનો વ્યૂ બતાવીશ. અને એ પહેલાં આપણી બસ બતાવું તમને, આશાપુરા ટ્રાવેલર્સ અને ફૂલ એસી વાળી બસ છે. અને આમ જોવો તમે, આ દીવનો વ્યૂ છે. અને હજી તો અમે બસ સ્ટેન્ડે જ છીએ અને હજી આપણે જવાનું છે આમ નાગવા બીચે. અને ત્યાં સુધી તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે થોડાક આગળ વધી, નકર અહીંયા ને અહીંયા રહી. હા, ને પછી અમારા ભાઈ ધોયેલ મુરાની ગોયણે આવ્યા હો. ઓહો, સ્વાગત કરવું કે હું આનું?
ક્યાં આવ્યા એલા આપણે? એલા દીવ હે નથી આ ખીરસરા.
હા, ને પછી મોઢું બોઢું ધોઈને અમે વયા ગયા ગાંઠિયા ખાવા. અને આમ જોવો ભાઈ, મરચા તીખા કેવા ખાય છે, બોલ, સાત મરચા ખાઈ ગયો, આ બે જ વધવા દીધા. અને આપણે ફાફડી ગાંઠિયા ખાવામાં મજા જ આવ્યા રાખી હો ભાઈ. અને આ ભાઈ જોવો તમે, ફાફડી ગાંઠિયા બતાવશે તમે. અને પછી ગાંઠિયા બાઠિયા ખાઈ અને અમે વયા ગયા નાગવા બીચે. નાગવા બીચ હાટું અમે કરી રિક્ષા. રિક્ષાવાળાએ લીધા 150 150, એટલે 300 રૂપિયામાં નાગવા બીચ. અહીંથી ખાલી 5 કિલોમીટર જ થાય એ, પણ દીવની બજારમાં રિક્ષાવાળા લે 150 રૂપિયા. એટલે 150 રૂપિયામાં અમે જઈ બે નાગવા બીચે. અને આમ જોવો તમે, નાગવા બીચે જાય છીએ અને આ ભાઈ રિક્ષા હાકે છે. અને આમ જોવો તમે વ્યૂ, બે બાજુ લીલાછમ ઝાડવા છે, તમે વ્યૂ જોઈ શકો છો. અને વ્લોગમાં આપણા કન્ટિન્યુ રહેજો તમે. કરીને આમ જોયું ને તો સીધું દેખાણું નાગવા બીચ હો. નાગવા બીચ તમે જોઈ શકો છો, આ સામેની તરફ છે નાગવા બીચ અને આપણે હમણાં ત્યાં જ જાસી. અને અહીંથી તમે જોવો વ્યૂ કેવો મસ્ત મજાનો આવે છે. આ બધો દરિયાકાંઠો છે અને આપણે જવાનું છે નાગવા બીચે અને તમે જોઈ શકો છો. અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે. નાગવા બીચે પહોંચતા હતા ભાઈ જલપરીની ગોયણ ઊભો રહી ગયો ફોટા પડાવવા માંડ્યો. ફોટા પડાવવા જો, પડા પડી પડા પડી. તમારે જોવો તમે, ઘડીક આમથી આમ ને ઘડીક આમથી આમ ને ઘડીક આમથી આમ. પછી મને એમ થયું કે હવે હું સેલ્ફીમાં વ્લોગ ઉતારું, એટલે સેલ્ફીમાં વ્લોગ ચાલુ કરી દીધો. અને જોઈ શકો છો તમે, એ પાછળ ફોટા પડાવે છે. અને આ નાગવા બીચનો વ્યૂ છે. હજી અત્યારે તો કોઈ માણસ આવ્યું નથી, હજી તો અમે સવારના 8 સાડા ભાઈ ફોટા પડાવી પડાવીને બે થાકીને ત્યાં થઈ ગયા હતા, એટલે મેં થોડીક વાર હવે બેસીને આરામ કરી લઈ. અને પછી મેં એને દીધો માવો બનાવવા કે હવે તું માવો બનાય, દીવની બજારની અંદર માવો ખાય. અને માવો ખાઈને પછી આમ જાય દરિયા કાંઠે. જોઈ શકો છો તમે, હવે તો પબ્લિક વધી ગયું છે, સવારમાં કોઈ નહોતું, થોડુંક 10-11 વાગી ગયા છે, એટલે તમે જોઈ શકો છો પબ્લિક દેખાય. અને આમ જોવો તમે દૂર દૂર હુડકા અને સ્ટીમર ને તમને બધું દેખાશે. આ છે નાગવા બીચ. અને ભાઈ પછી મસાલો બનાવીને આમ જોવો તમે, દાંત દેખાડતો હતો ઈ. મને એમ કે એ તો હમણાં ઠેકડો મારશે, પણ એ તો મહિનો ડિસ્કો કરવા આમથી આમ ને આમથી આમ લટર પટર.
પછી અમે ઓલરેડી દરિયા કાંઠે આવી ગયા અને ભાઈ મોજા આવતા હતા અને પાણી હતું ફૂલ ઠંડુ, એટલે મજા જ આવ્યા રાખતી હતી. અને 11 વાગી ગયા હતા અને પાણી ફૂલ ઠંડુ હોય એટલે મજા જ આવ્યા રાખે. અને માથે હતો તડકો, જોઈ શકો છો તમે. અને આ ભાઈ આમ પૈસા વારીને અંદર જતા હતા, પણ મેં ના પાડી. મેં કીધું વળી તને દરિયો ખેંચી જાય તો મારે તને ખેંચવા આવવો જોઈએ. પછી અમારો આ ભાઈ કે હમણાં હું તો અહીંથી મસિયો મારું. મેં કીધું ભાઈ નથી આ સ્વિમિંગ પુલ, મસિયો તારો અહીંયા હોહરવો નીકળશે. આ ક્યાંક મારો બાટો હેઠો આવે ને બીજું તો માંગી ગયું. અને શું કહેવાય મિત્રો, કોમેન્ટમાં જરૂર કહેજો. જોઈ શકો છો તમે. અને પછી આપણે દીવથી થઈ ગયા રિટર્ન. અને આ ભાઈ જોવો એટલો મોજમાં હતો ને એને એટલી મજા આવી ને મહિનો એ તો ડિસ્કો કરવા આમથી આમ ને આમથી આમ. અને આપણે બસ કરી દીધી ચાલુ અને બસ થઈ ગઈ હાલતી, એટલે આપણે જોવો સોફામાં બેસી ગયા ઈ. અને હવે થોડીક વાર સુઈ જાય, કીધું એસી બેસી ચાલુ કરીને, બપોરનો સમય છે અને એસી ફૂલ મૂકી દીધું. અને ભાઈ જોવો તમે આમ પડ્યા હે સોફા. પછી આપણે ઉઠી ગયા, ઉઠીને જોવો તમે બસનો વ્યૂ, બસનો વ્યૂ. અને ના ભાઈએ તો મોઢું નહોતું ધોયું, માવો ખાઈ લીધો, બોલો. હા ને ભાઈ પછી ટોલ નાકું આવ્યું, ટોલ નાકું આપણે ભરી દીધું, નથી ભર્યું એવું નથી, પણ આમાં આપણે ફાસ્ટેગ આવે છે એટલે ફાસ્ટેગમાંથી કપાઈ જાય. હા ને ભાઈ ત્યાંથી નીકળી ગયા અમે. અને ભાઈ મને એટલી મજા આવતી હતી ને કે હું બસમાં અને પછી મોટું બોટું થઈને થઈ ગયા ફ્રેશ. અને આ ભાઈ મોઢું લોયું નથી હજી. અને પછી અમે ઊભા રહી ગયા ડિલક્સમાં ને ફાંકી ખાવા, ફાંકી બાકી ખાઈને અને પછી ઉપડવાનું હોય. અને તા એટલામાં મેં પણ મોઢું ધોઈ લીધું અને ફાંકી બાકી ખાઈ લીધી. અને પછી આપણે જવાનું છે રાજકોટ. અને પછી અમારી બસ ઉપડી ગઈ ત્યાંથી અને હું ઊભો રહી ગયો કંડક્ટરી કરવા. જોઈ શકો છો તમે. અને ભાઈ મજા આવતી હતી અહીંયા ઊભું રહેવાની. હા હા હા, તમને એમ થઈ જાય કે ના ના. અને ભાઈ પછી જો અમારી બસ જાય છે 180ની સ્પીડમાં. અને ભાઈ જુનાગઢનો ગરવો ગિરનાર દેખાડો ના, હા ઘેટા બકરા જોઈ લ્યો તમે, જાન જાય છે હો ભાઈ. હા હા હા, તમે વ્યૂ જુઓ. તો આપણે વ્લોગને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા આપણે વ્લોગ પૂરો કરી, આ રોડ ઉપર જ આપણે વ્લોગ પૂરો કરવાનો છે. અને ટાટા બાય બાય, જય દ્વારકાધીશ. આવી રીતના સપોર્ટ કરતા રહેજો અને વ્લોગ આપણો આખો જોયો એ માટે ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, જય દ્વારકા.